રાજુલાના છતડિયા ગામ નજીક આવેલ તળાવમાં યુવક ડૂબ્યો. છતડીયા-હિંડોરણા ગામ નજીક આવેલ તળાવમાં નાહવા ગયેલ 15 વર્ષીય યુવક ડૂબી જતા મોત નીપજ્યું. ઘટના અંગેની જાણ થતાં જ મામલતદાર, રેસ્ક્યુ ટીમ, સરપંચ સહિત ગ્રામજનો ઘટના સ્થળે દોડી આવ્યા. તળાવના પાણીમાં ગરકાવ થયેલ યુવકની શોધખોળ હાથ ધરાઈ. ભારે શોધખોળ બાદ તળાવમાંથી યુવાનનો મૃતદેહ મળી આવ્યો. પોલીસ દ્વારા લાશનું પંચરોજ કામ કરી લાશને પીએમ અર્થે રાજુલા જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. યુવકના મોતને લઈને પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું. સમગ્ર મામલે રાજુલા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Yashvi Gujarat news, Rajula.